એક સુભાષિતમાં ખૂબ મસ્ત કહ્યું છે કે શૈલે શૈલે ન માણિક્યમ મૌક્તિકમ ન ગજે ગજે સાધવો નહીં સર્વત્ર ચંદનમ ન વને વને. એટલે કે બધા પર્વતોમાં માણેક રત્નો હોવા જરૂરી નથી અને હોતા પણ નથી. બધા હાથીઓમાં મુક્તામણી પ્રાપ્ત નથી થતો. ઘણા બધા લોકો પૃથ્વી પર રહે છે પણ એમાં બધા સજ્જનો નથી. એવી જ રીતે ઘણી જગ્યાએ જંગલ છે, વન છે, પણ બધામાં ચંદનના વૃક્ષ ઉગતા નથી. એના પર ખૂબ સરસ એક મસ્ત વાર્તા છે. એક વાત, એક પિતા અને પુત્ર એક કારમાં સાથે જઈ રહ્યા હતા. પિતા કાર ચલાવી રહ્યા હતા, એટલે હાઈવે ઉપર જેવી કાર ચાલી રહી હતી, થોડી વારમાં એક બાજુમાંથી એક કાર પસાર થઈ અને ઓવરટેક કરતી ગઈ અને ખૂબ ફાસ્ટ ચાલી ગઈ. એટલે દીકરાથી રહેવાયું નહીં. એટલે દીકરો કહે છે કે પપ્પા, આ જુઓ તો ખરા, કેટલી ધીમી ચલાવો છો, આ ગાડી બાજુમાંથી ઓવરટેક કરીને જતી રહી. પિતા કહે છે કે દીકરા, એ ખૂબ ગાડી સારી છે, તેની સ્પીડ વધારે છે એટલે જતી રહી, આપણે આપણી સ્પીડમાં ચાલવાનું. બીજી વખત પાછું એવું થયું. થોડી વાર પછી એક ગાડી આવી અને ખૂબ સ્પીડમાં આવીને જતી રહી. ત્યારે દીકરો આજ પ્રશ્ન કરે છે કે પપ્પા, તમે શું કરો છો, આ જુઓ તો ખરા, પાછી એક ગાડી ચાલી ગઈ. ત્યારે પપ્પા આ જ જવાબ આપે છે કે બેટા, એ ગાડી સારી છે, એની એવરેજ, એની સ્પીડ સારી છે એટલે કરી શકે. આપણી સ્પીડ એટલી નથી તો આપણે આપણી એવરેજ પ્રમાણે ચાલવાનું. થોડી વાર પછી પાછી એક એવી ગાડી નીકળી જે ખૂબ સ્પીડમાં જતી રહી. એટલે દીકરો કહે છે કે પપ્પા, તમે આ શું કરો છો, આ પાછી એક ગાડી અહીંથી જતી રહી. એટલે પપ્પા ત્યાં બ્રેક મારે છે અને કહે છે કે દીકરા, આપણી ગાડીની જેટલી સ્પીડ હોય એટલી ચાલે, એનાથી વધારે ન ચાલે. ત્યારે દીકરો એટલું જ કહે છે કે પપ્પા, મારે તમને આ જ સમજાવવું છે કે આ ગાડીની જેટલી સ્પીડ, આ ગાડીથી જેટલા ટકા આવતા હોય એટલા જ આવે. કોઈક હોશિયાર વિદ્યાર્થીને ધ્યાનમાં રાખી આ ગાડીની સ્પીડ વધી ન જાય. એટલે કમ્પેરિઝન તમે કરો એ કોઈ સંજોગોમાં ન થઈ શકે. જેમ પેલી કારની સ્પીડ વધારે છે એમ કોઈ વ્યક્તિની સ્પીડ વધારે હોય મારા કરતા તે ખૂબ સારું કરી શકે. હું મારી એવરેજ પ્રમાણે ચાલું, પેલો એની એવરેજ પ્રમાણે ચાલે, તો એ કઈ રીતે બની શકે? તો તમે પણ આ સમજો. તો પિતાને ખૂબ આશ્ચર્ય થયું અને પિતાએ પછી પોતાની દીકરાની બીજા સાથેની જે તુલના કરવાનું એને ખરેખર છોડી દીધું અને દીકરો ખૂબ છેલ્લે આગળ વધે છે. તો શીખ, આપણે પણ ઘણી વખત કોઈકના બંગલાઓ જોઈ અને આપણા ઝૂંપડાઓ બાળતા હોય, ખરેખર એ કરવાની જરૂર નથી. Thank you.